ડ્રાઇવિંગ લાઇસન્સ એક મહત્વનો દસ્તાવેજ છે. તે આપણને કાયદેસર રીતે વાહન ચલાવવાનો અધિકાર આપે છે, પરંતુ ક્યારેક એવું બને કે આપણું ડ્રાઇવિંગ લાઇસન્સ ખોવાઈ જાય છે, ચોરાઈ જાય છે અથવા તો એટલું બધું નુકસાન થઈ જાય કે તેના પર લખેલી માહિતી વાંચી શકાતી નથી. તો આવી સ્થિતિમાં હવે શું કરવું અને ફરીથી લાઇસન્સ કેવી રીતે મેળવવું? આવા કિસ્સાઓમાં તમે સરળતાથી ડુપ્લિકેટ લાઇસન્સ માટે અરજી કરી શકો છો. તો હેલો દોસ્તો, કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને વિડીયોમાં અંત સુધી જોડાય. તો ડુપ્લિકેટ ડ્રાઇવિંગ લાઇસન્સ માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તે આપણે જોઈએ. તો તેમાં છે આધાર કાર્ડ, પાન કાર્ડ, જન્મનું પ્રમાણપત્ર અથવા તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અને પાસપોર્ટ સાઇઝના ફોટોસ. તો ડુપ્લિકેટ ડ્રાઇવિંગ લાઇસન્સ બનાવવા માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો સૌથી પહેલાં તમે કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝરમાં ટાઈપ કરો Sarthi dot Parivahan dot G O V dot in પર, તો તમને અહીંયા આ પ્રકારનું એક ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીંયા તમારે રાજ્ય સિલેક્ટ કરી લેવાનું છે. રાજ્ય સિલેક્ટ કર્યા બાદ તમને આ ટાઈપ અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તેમાં આપણે સિલેક્ટ કરવાનું છે Apply for duplicate driving licence. ત્યારબાદ કન્ટિન્યુ. તો અહીંયા તમારે તમારો ડ્રાઇવિંગ લાઇસન્સ નંબર એન્ટર કરવાનો છે અને અહીંયા તમારી જન્મ તારીખ એન્ટર કરવાની છે. ત્યારબાદ અહીંયા બાજુમાં આપેલા કેપ્ચા કોડ તમારે એન્ટર કરવાનો છે અને અહીંયા ટીક માર્ક કરો અને ગેટ ડીએલ ડિટેલ પર ક્લિક કરો. તો અહીંયા તમારે ડ્રાઇવિંગ લાઇસન્સની તમને સંપૂર્ણ માહિતી જોવા મળશે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરતા અહીંયા તમારે યસ કરવાનું છે અને તમારો જે આરટીઓનો પિનકોડ નંબર છે તે પિનકોડ નંબર તમારે એન્ટર કરવાનો છે. ત્યારબાદ પ્રોસીડ પર ક્લિક કરો. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરતા confirm, submit by Aadhaar authentication, submit now. તો અહીંયા તમારે આધાર કાર્ડ એન્ટર કરવાનું છે. ત્યારબાદ ગેટ ઓટીપી. ત્યારબાદ અહીંયા ત્રણેય જગ્યાએ ટીક કરીને ઓથેન્ટિક, ત્યારબાદ પ્રોસીડ. અહીંયા તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તો અહીંયા ઓપ્શનમાંથી તો આપણે સિલેક્ટ કરવાનું છે issue of duplicate driving licence અને પ્રોસીડ. ત્યારબાદ અહીંયા તમારે તમારું રીઝન આપવાનું છે, ભાઈ શા માટે તમે ડુપ્લિકેટ લાઇસન્સ જોવે છે. રીઝન સિલેક્ટ કરીને તમારે અહીંયા તમારું રીઝન લખવાનું છે. ત્યારબાદ સબમિટ કરવાનું છે અને સબમિટ કર્યા બાદ તમારે અહીંયા ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ કર્યા બાદ એક રિસિપ્ટ આવશે, તે તમારે ડાઉનલોડ કરી લેવાની છે અને થોડા દિવસોમાં તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ તમને ઘર પર મળી રહેશે. તો દોસ્તો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક અને શેર કરી દેજો.